આપણે આજે બધા છે ને ધ્યાન ભજન ભૂલતા જઈએ છીએ મંદિરે જવું માણાને ગમતું નથી માળા કરવી ગમતી નથી પૂજા કરવી ગમતી નથી ઈશ્વરનું પાંચ દસ મિનિટ ધ્યાન કરવું ગમતું નથી ઘરે દીવાબત્તી કરવા ગમતા ભાઈઓએ તો નક્કી જ કર્યું દીવાબત્તી કરવા એ બહેનોનો ધંધો તો તમારે હું નકરા પોટલા રે વળ ખાવા એ જ તમારો ધંધો આમાં જો ભજન ભોજન અને વિદ્યા આ ત્રણ જે કરે ને એને મળે બીજાને કોઈને ભાગ ન મળે તમારા પત્ની ભજન કરશે ને એને મળશે એમાં તમારો ભાગ નહીં પડે પોત પોતાએ પોતે જ કરવું પત્ની ખાઈ લે કે તમારું પેટ ન ભરાઈ જાય તમારે જ ખાવું પડે ભજન કરવું જોઈએ સ્વામિનારાયણ ભગવાન માંગરોળમાં હતા તમને એક બે વાત કહો માંગરોળમાં સ્વામિનારાયણ ભગવાન મૂળચંદ શેઠ ને અહીંયા જમવા જતા રસ્તામાં કબો વાણી ગાંડો થઈ ગયો

કલ્યાણભાઈના ઘરે બેઠા હતા બધા ગામડાના થોડાક ખેડૂત લોકો આવેલા હતા બધા બેઠા હતા સ્વામીનારાયણ ભગવાન વાત કરતા હતા એ ભગવાન ભજજો ભક્તિ કરજો કાલ મરી જાશો જમના દૂધ મારી મારીને તોડી નાખશે ભેગું કાંઈ નહીં આવે એક ભાઈ ગામડા ગામના ઊભા કે સ્વામિનારાયણ ભગવાન ભજવાશે પણ ખાવા દાણા કોણ છે ખેતર જવું પડે ખાવાના દાણા તો ભગવાન બચી સ્વામિનારાયણ ભગવાન કલ્યાણભાઈ ત્યાં તમારી કોઠી અનાજ ભરવાની ગામડામાં કોઠી આવે આ કોઠીનું હાણું ખોલો કલ્યાણભાઈ કે મહારાજ ગયા સમગ વર્ષે દુષ્કાળ પડ્યો તો કોઠી ખાલી છે સ્વામિનારાયણ ભગવાન કે અમે કહીને કોઠી ખોલો હાણું ખોલ્યું બાજરાનો ધોધ બોલ્યો સ્વામિનારાયણ ભગવાન કે લ્યો જેને જેવી જોઈએ એટલો બાજરો લઈ જાઓ ભગવાન ભજો તે બધા ગામડા ગામના માણા હું કે એ સ્વામિનારાયણ તમે તો ભગવાન કહેવા ગમે અહીંયા બાજરો કાઢો અમારા જ ભગવાનનો ભજાય હોય તમે ભગવાન કેવો ગમી ગયો બાજુ તમારે ભગવાન સ્વામીને ભગવાન કે હાણું કરી દો સંતો આવે ને જમાડજો ભક્તો આવે ને જમાડજો જાવ તમે દેફામ બળ ખાવ માણંદ ભગવાન ભજવા ગમતા નથી અને ભગવાન ભજવા હોય તો એને આ દુનિયામાં કાંઈ કમી નથી હો ટાણે ભાઈ તમને હું જો આમ એક એક દીમાં દહ દહ રસોઈયું દેવા આવે તમારે તો હજી કેરીની શરૂઆત થઈ વખત નહીં થયું અમારે તો ત્રણ ત્રણ મણ ઉલાળી ગયા આવડા અમારે તો બધી ચી આવે મુંબઈ થી આવે આમ થી આવે આમ થી આવે બધી પ્રકાર નું આવે એમ ભગવાન વધવા હોય તો એક સેજ ટેન્શન નથી પણ તો અહીંયા ચાલી ચાલી વર મેળ નો પડ્યો હોય તો વાટ જોઈને બેઠો હોય હજી ક્યાંક ડાળે વળગી જાય અહીંયા નો આવે ચાલી ચાલી

મુસ્લિમ ભક્ત અલીભાઈ અને ગણોદ ગામ કોક કોક ને કાંઠે આંબાવાળી સ્વામિનારાયણ ભગવાન સ્વામિનારાયણ ભગવાન

દીકરા મેં તારી અઢાર વર્ષ સેવા કરી તાળું પોષી ખવડાવી મોટો કર્યો હવે તું અઢાર વર મને ખવડાવ મેં તને અઢાર વર્ષ ખવડાવી અઢાર વર્ષ તું મને રોટલો દેજે અને ઓગણીસમાં વર્ષે જો હું જીવતો રહીશ તો હું તું બી ભેગા ખેતર કામ કરવા જાઉં બાકી અઢાર વર્ષ મેં તારું પોષણ કર્યું અઢાર વર્ષ તું અને અલ્લીભાઈએ કીધું કે વ્યવહારિક કોઈ કામ તું મને ન પૂછતો અલ્લીભાઈ ભાઈ જાય મંદિરે સ્વામિનારાયણ મંદિરે ભગવાન ભજાય અને અઢાર વર્ષ ત્યાં બાજુમાં પાણીયા ગામ જાળિયા ગામ જાળીયા ગામમાં રઘુવીર ચરણ સ્વામી સત્સંગ કરવા આવેલા અલીભાઈ રોજ ત્યાં સત્સંગ કરવાનું જાય સ્વામી સથા અને અઢારમું વર્ષ પૂરું થયું ઓગણીસમા વર્ષનો પહેલો દિવસ વળતે દિવસે અને અલીભાઈ રઘુવીર ચરણ સ્વામી કીધું સ્વામી કાલને સખા મળવા નહીં સ્વામી કે કેમ કાલ મારે કે ભગવાન સ્વામિનારાયણના ધામમાં જવાનું જો હારો માણાવો અને અલીભાઈ ગામમાં આવીને બધા કીધું ભગવાનની ધૂન કરો આજ હું ભગવાનના ધામમાં જાઉં છું બીજે દાડે ભગવાનનું ભજન કરતા કરતા આ મુસ્લિમ અલીભાઈ ભગવાનના ધામમાં આવા ભજન કરનારા છે આ દુનિયામાં ભાઈ બહુ વ્યવહારના ડવડા નો ડવડા કરવા જો આ દુનિયામાં ગમે એટલું કરશું છેલ્લે અધૂરું વ્યવહાર એ તમારે મારે બધા સમજી રાખ મારે તો ભગવાનની તૈયારથી મારીમાં વ્યવહાર થયેલોથી આવ્યો જ નથી આપણે પેલા વણતન પછી બહુ સારું સંભાળે આપણે કંઈ કંઈ નહીં કથા કરી ગુણ ગાન ગાઈ ભગવાનને મજા કરી બહુ ઢવડાઢવળામાં આ અહીંયા કોઈનો વિકાસ થયો જ નથી આ મારી તમારી એવા અબજો માણા દુનિયામાં આવ્યા ગયા હજી અહીંયા આમનું આમ જ છે અહીંયા હજી વિકાસ થયો જ નથી હજી થા નહીતર હું તમને કહું કેટલું માણા દુનિયામાં આવીને વહી ગયું આટલા બધાએ બળ કર્યો તો હવે આખી દુનિયા વિકસિત ન થઈ ગઈ હોવી જોઈએ આ દુનિયાનો સ્વભાવ જ નાશવંત છે અહીંયા તમે કંઈ પણ કરો એ નાશ જ ક્યાં કરે આમાં તમે વિકાસ કેટલો કરો એટલે કરવું પડે છે કરવું પડે એની ના હું નથી કહેતો પણ હાર્યો આજ થોડું ભગવાનનું ભજન જે જે આપણા ઈષ્ટદેવ તમને બધાને મારે એટલું કેવું છે જો એકવાર હવાર આખા દિવસમાં એક વાર ભગવાનના મંદિરે પાંચ દસ મિનિટ માળા રંગવત કરવા બને તો સવારે થોડીક વાર તમારા ઘરમાં મંદિરે આગળ કે ભગવાનની પૂજા કરવી વાંચન કરવું કોઈ સારી જેની કથા તમને ગમતી હોય જે તમારા ધર્મગુરુ હોય જે વક્તા તમને ગમતા હોય એની સારી કથા આપણે આજે બધા છે ને ધ્યાન ભજન ભૂલતા મંદિરે જવું માળા કરવી ગમતી નથી ઈશ્વરનું પાંચ ધ્યાન કરવું ગમતું નથી ઘરે દીવાબત્તી કરવા ગમતા ભાઈઓ તો નક્કી જ કર્યું દીવાબત્તી ધંધો દીવાબતી તો તમારે હું નકરા પોટલા રે હળ ખાવા ઈ જ તમારો ધંધો આમાં જો ભજન ભોજન અને વિદ્યા આ ત્રણ જે કરે ને એને મળે બીજાને કોઈને ભાગ ન મળે તમારા પત્ની ભજન કરશે ને એને મળશે હોવા એમાં તમારો ભાગ નહીં પડે પોત પોતાએ પોતે જ કરવું પત્ની ખાઈ લે કે તમારું પેટ ન ભરાઈ જાય તમારે જ ખાવું પડે ભજન કરવું જોઈએ સ્વામિનારાયણ ભગવાન માંગરોળમાં હતા તમને એક બે વાત કહું માંગરોળમાં સ્વામિનારાયણ ભગવાન મૂળચંદ શેઠ શેઠને અહીંયા જમવા જતા રસ્તામાં એક કબો વાણ્યો દાંડો થઈ ગયો

એક ભાઈ ગામડા ગામના ઉભા થઈને કે સ્વામિનારાયણ ભગવાન ભજવાશે પણ ખાવા દાણા કોણ દે ખેતર જવું પડે ખાવાના દાણા તો ભગવાન ભજી સ્વામિનારાયણ ભગવાન કલ્યાણભાઈ ત્યાં તમારી કોઠી જે અનાજ ભરવાની ગામડા આવે આ કોઠીનું હાણું ખોલો કલ્યાણભાઈ કે મહારાજ ક્યાં સમય હર્ષે દુષ્કાળ પડ્યો તો કોઠી ખાલી છે સ્વામિનારાયણ ભગવાન કે અમે કયું કોઠી ખોલો હાણું ખોલ્યું બાજરાનો ધોધ ખોલ્યો સ્વામિનારાયણ કે લ્યો જેને જોઈ જોઈ એટલો બાજરો લઈ જાઓ ભગવાન ભજો તે બધા ગામડા ગામના માણા હું કે એ સ્વામિનારાયણ તમે તો ભગવાન કેવો ગમે ત્યાં બાજરો કાઢો અમારા જ ભગવાનનો ભજાય હોય